નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ખાતે માધવ વિદ્યાપીઠ દશાબ્દી મહોત્સવનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. આઈસીએઆઈના અમદાવાદ બ્રાન્ચના નવા હોદ્દેદારો ચૂંટાયા. સુરેન્દ્રનગર ખાતે આભાર દર્શન અભિવાદન સમારોહ યોજાયો.
એક વાર ખખડાવી દેવાનું, કરે કરે.
મુખ્યમંત્રી વિજય રૂપાણી ભરૂચ જિલ્લાના ઊંડાણ વનવાસી વિસ્તાર નેત્રંગ તાલુકાના કાકુડાઈ ખાતેની માધવ વિદ્યાપીઠ દશાબ્દી મહોત્સવનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે ગુજરાત વનવાસી વિસ્તારો માટે સૈનિક સ્કૂલ, મેડિકલ કોલેજ, એકલવ્ય નિવાસી છાત્રાલયો જેવી શૃંખલાઓની શરૂઆત કરવામાં આવી છે. પરિણામે વનવાસી વિસ્તારના દીકરા દીકરીઓને શિક્ષણ તથા કૌશલ્યનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી માધવ વિદ્યાપીઠ સંકુલ ખાતે સૈનિક સ્કૂલની સ્થાપનાની જાહેરાત કરી હતી. આ જેના પગલે સુરતના દાતાઓ સુરત તરત જ 2 કરોડના અન્નની જાહેરાત કરી હતી. આ ઉપરાંત નર્મદા ખાતે પ્રસ્થાપિત થનારી ટ્રાઇબલ યુનિવર્સિટી મહાવિદ્યાલય સાથે જોડીને આદિવાસી વિસ્તારની સંસ્કૃતિ અને ધરોહરને ઉજાગર કરવા માટે મહાવિદ્યાલય સાથે જોડીને આદિવાસી સંસ્કૃતિ અને ધરોહરને ઉજાગર કરવામાં આવશે એમ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ દશાબ્દી મહોત્સવની ઉપસ્થિત વખતે જણાવ્યું હતું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિદ્યા ભારતી, વનવાસી કલ્યાણ પરિષદે આ ઝુંબેશને ઉપાડીને વનના છેવાડાના ગામડા સુધી શિક્ષણના વિદ્યાધામો ઉભા થાય એવા ભાવથી જ્યાં કોઈ જાતું નહોતું એવા વિસ્તારોમાં જઈને શિક્ષણ આપવા માટે દૂરી ધખાવીને આમ એક વિચારને લઈને આ દેશ માટે આ કામ કરનારાઓની ફોજ આગળ વધી ગઈ. કે આજે દશાબ્દી વર્ષમાં આપણે જ્યારે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે એના પરિણામો પણ આપને દેખાય છે. શિક્ષણમાં પણ આજે આદિવાસી સમાજ આગળ વધી રહ્યો છે. આ વખતના બજેટમાં અમે લોકોએ નિર્ધાર કર્યો છે કે નવી 6 મેડિકલ કોલેજો બનાવી છે.
એ છ છ મેડિકલ અમદાવાદ, બરોડા, સુરત નહીં, અમારે બનાવી છે તાપીના વનવાસી ક્ષેત્રોમાં, કે આ વખતના બજેટમાં સૈનિક શાળાઓ નવી બને ગુજરાતમાં, સેનાઓમાં ગુજરાતીઓની મોટી સંખ્યા હોય. તો આજે આ દશાબ્દી પ્રસંગે અમારી યોજના એ પણ છે કે પ્રાઇવેટ સ્કૂલો એ યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સૈનિક સ્કૂલોનું જે જરૂરી હોય એ ઊભું કરે તો રાજ્ય સરકાર સૈનિક શાળાની ગ્રાન્ટ પણ આવા ટ્રસ્ટોને આપવા તૈયાર છે. અને આજે માધવ વિદ્યાપીઠ અહીંયા નવી સૈનિક શાળાનું સ્થાપન કરે એના માટે પણ હું આહવાન કરું છું.
આ પ્રસંગે વધુમાં તેમણે જણાવ્યું કે મહાપુરુષ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપના અને કલ્પના ભારતની નિર્માણ પ્રત્યેક ભારતીયના પ્રત્યેનો વિકાસ થાય, શિક્ષા દીક્ષા મેળવીને આદિવાસી યુવક યુવતીઓ વનવાસી વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પ્રેરિત બને તેવી ભાવના ખાતે વનવાસી વિસ્તારની તમામ વિદ્યાલયો તક્ષશિલા બને. મુખ્યમંત્રીએ માધવ વિદ્યાપીઠ સંકુલ ખાતે સ્થાપનારી સૈનિક શાળાથી આ વિસ્તારના યુવાનોની શારીરિક ક્ષમતા વધારો થશે અને રાષ્ટ્રીય ભાવનાની ઊંચી આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થા સંબદ્ધ વિદ્યાભારતી વનવાસી શિક્ષણ સમિતિ નર્મદા સંચાલિત માધવ વિદ્યાપીઠના ગોદાવરીબેન ગાણાભાઈ ઝડફિયા વિદ્યા સંકુલ આયોજિત દશાબ્દી મહોત્સવ મુખ્યમંત્રીએ ટ્રસ્ટીગણને શુભકામના પણ પાઠવી હતી અને જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે આદિવાસી સમાજ ઘણો આગળ વધી રહ્યો છે. માત્ર માત્ર માતનો સ્વાર્થ નહીં પણ નિસ્વાર્થ ભાવે પણ કામ કરવું અને રાજ્યના કોઈ પણ સમાજ ઘણો આગળ વધી રહ્યો છે. માત્ર મતનો સ્વાર્થ નહીં પણ નિસ્વાર્થ ભાવે કામ કરવું અને રાજ્યના કોઈ પણ સમાજને શિક્ષણ વંચિત ન રહે તે દિશામાં રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ પ્રસંગે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના પ્રમુખ ડોક્ટર સુભાષભાઈ દવે પ્રવૃત્તિની વિગતો આપીને કહ્યું હતું કે સમાજની રચનામાં અભાવને પૂર્ણ બનાવવા આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ કેન્દ્રો શરૂ કરાયા છે. પૂર્વ સાંસદ ભરતસિંહ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. સંસ્થાના મુખ્ય સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી ધનજીભાઈ ઝડફિયા સૌને આવકાર્યા હતા. સંઘ સંચાલક મોહન ભાગવતજીના સંકલિત લક્ષ્મી સંદેશનું વાંચન કરી સંસ્થાના દાતાઓ પરિવાર વતી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અર્પણ કરવામાં આવ્યો હતો. The Institute of Chartered Accountant of ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયન રિજનલ કાઉન્સિલ ના અમદાવાદ બ્રાન્ચના 2017-2018ના નવા હોદ્દેદારો તરીકે સીએ ચિંતન પટેલ ચેરમેન અને સીએ ગણેશ નાદર સેક્રેટરી તરીકે ચૂંટાઈ આવ્યા છે. વર્ષ 2017-18ના અન્ય હોદ્દેદારો સીએ ફેનિલ શાહ ટ્રેઝરર તરીકે, સીએ હરિત ધરીવાલા વાઇસ ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા છે. 1962માં સ્થપાયેલી અમદાવાદ બ્રાન્ચ આઈસીએઆઈની ભારતમાં બીજા નંબરની સૌથી મોટી બ્રાન્ચ છે, જેમાં 8000થી વધુ સભ્યો છે.
રોજની અમારી કારોબારીની મિટિંગમાં નવા ઓફિસ બેરર્સની વરણી કરવામાં આવી છે. એમાં યુનેનિમસલી મને, ચિંતન પટેલને ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે અને હરિત દરીવાલ વાઇસ ચેરમેન તરીકે, ગણેશ નાદાર સેક્રેટરી તરીકે અને ફેનિલ શાહ એ ટ્રેઝરર તરીકે નિમવામાં આવ્યા છે. આજે અમે લોકોએ નવા આગામી વર્ષ માટે 17-18 માટે થીમ આઈસ એ રિલીઝ કર્યો છે. ICE, I stands for innovate. નવું નવું કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજના ફાસ્ટ ચેન્જિંગ વર્લ્ડમાં ઇનોવેશન અને નવા આઈડિયાથી કામ કરવું એ અમારું હંમેશા તાત્પર્ય રહેશે.
યોજાયેલા કાર્યક્રમમાં સીએ ચિંતન પટેલે મેનેજિંગ કમિટીમાં મેમ્બરો અને સાથીદારો પ્રત્યે ચેરમેન તરીકે પોતામાં મૂકેલો વિશ્વાસ બદલ આભાર અને લાગણી વ્યક્ત કરી હતી. અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ ચિંતન પટેલે વર્ષ 2017-18 દરમિયાન ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે જીએસટીનું અમલીકરણ કરવાનું છે, જેનાથી મેમ્બરો માટે પડકારો પણ આવશે અને તકો પણ આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે 2017-18 દરમિયાન બ્રાન્ચ દ્વારા મેમ્બરો અને સ્ટુડન્ટો માટે ક્ષમતા નિર્માણ અને મૂલ્યવર્ધિત અને વિવિધ રેગ્યુલેટરી ઓથોરિટી સાથે વધારે સંવાદો જેવા કાર્યક્રમોનું આયોજન કરી રાષ્ટ્ર નિર્માણમાં ભૂમિકા ભજવવામાં આવશે. તેમણે મેમ્બરો અને સ્ટુડન્ટોને સમગ્ર તેના વિકાસ માટે શુભેચ્છા પણ પાઠવી હતી અને અમદાવાદ બ્રાન્ચમાં આગામી વર્ષમાં વધુ ગતિશીલ બને તેવી ફરી આવશે તેવો પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ જેવા અનેક કાર્યક્રમો હાથ ધરીને ગુણાત્મક શિક્ષણ માટે પ્રયાસો હાથ ધરેલા છે. શાળા પ્રવેશોત્સવ થકી રાજ્યમાં 100% નામાંકન થયું છે, ત્યારે દરેક શિક્ષકની ફરજ પણ બની રહી છે વિદ્યાર્થીઓને ગુણાત્મક શિક્ષણ આપે તે અનિવાર્ય છે. તેમ મહેસૂલ, શિક્ષણ અને સંસદીય બાબતોના મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ શ્રી રંભાબેન ટાઉન હોલ, સુરેન્દ્રનગર ખાતે આભાર દર્શન અભિવાદન સમિતિ સુરેન્દ્રનગર આયોજિત આભાર દર્શન અભિવાદન સમારોહમાં જણાવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર શિક્ષણ ક્ષેત્રે અનેક વિધ સુધારાઓ કરેલ છે. બાળક શિક્ષકોની રક્ષણ માટે પડતર પ્રશ્નો બાબતે હકારાત્મક અભિગમ અપનાવીને શિક્ષણના કાયમી મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરીને શિક્ષકોને મોટી રાહત આપે છે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના 50 મુદ્દા અમલીકરણ સમિતિના કાર્યવાહક અધ્યક્ષ આઈ.કે. જાડેજાએ જણાવ્યું હતું કે સમાજમાં રહેલ પ્રત્યેક વ્યક્તિ સમાજના જીવનમાં કોઈ પણ પ્રકારનું યોગદાન આપે તો પ્રત્યેક સમાજના લોકો તેનો લાભ મળતો હોય છે. કોઈ પણ વ્યક્તિ સન્માન એ જ સમાજ માટે પ્રદર્શક છે, જેનાથી સમાજ અને વ્યક્તિ આગળ આવવાના પ્રયાસો કરે છે. વ્યક્તિ પોતાની માતા માતૃભૂમિ જેમની પાસે શિક્ષણ મેળવી હોય તો તે પોતાના ગુરુને ક્યારેય પણ ભૂલી શકાતું નથી, જેથી દરેક શિક્ષકને શાળાએ જતા પહેલા સંકલ્પ કરવો જોઈએ. આ પ્રસંગે વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય વર્ષાબેન ડોશીએ પ્રસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે રાજ્યનો બાળક રાજ્ય, દેશ, વિદેશમાં આગવું સ્થાન મેળવે અને તેમજ સારા શિક્ષણને પૂરતી સવલતો પ્રાપ્ત થાય એ અને વૈશ્વિક સભામાં ઊભો રહી શકે તે માટે રાજ્ય સરકાર અગાઉ કરતા ચાલુ બજેટમાં શિક્ષણ ક્ષેત્રે માતબર રકમ જોગવાઈ કરવામાં આવી છે. આ પ્રસંગે આભાર દર્શન અને અભિવાદન સમિતિ સુરેન્દ્રનગરના સંયોજક વિરેન્દ્ર આચાર્ય, જાણીતા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આભાર દર્શન અભિવાદન સમિતિ સુરેન્દ્રનગર દ્વારા મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું સન્માન પત્ર, મોમેન્ટો, શાલ ઓઢાડીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મહાનુભાવોના હસ્તે રાષ્ટ્રીય પારિતોષિક પ્રાપ્ત કરનાર વિકાસ વિદ્યાલયના રાષ્ટ્રીય શ્રીમતી હર્ષદબા જાડેજા તેમજ શિક્ષણ સંઘના નવા ચૂંટાયેલા સદસ્ય કાલિદાસભાઈ બુટાણી, સંજય મકવાણા, રસિક હરણિયા, હરદેવસિંહ રાણા, પુરુષોત્તમ સોનારા જેવા સદસ્યોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર ઉદિત અગ્રવાલ, નાયબ કલેક્ટર નરેન્દ્રસિંહ રાજપૂત, અગ્રણી દિલીપ પટેલ, જગદીશ મકવાણા, હિતેન્દ્રસિંહ ચૌહાણ, મહેશ મકવાણા, સુરેન્દ્ર રબારી, મોહન પટેલ, પુંજલ રબારી, શિક્ષણ વિભાગના નારાયણ પટેલ, એનયુ જાસકિયા, દિલીપ પટેલ, ભોજરાજસિંહ જાડેજા, અજીતસિંહ ચુડાસમા, સ્વાતિબેન ઓઝા, પદાધિકારીઓ અને અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.